ડભોઈ તાલુકામાં વરસી રહેલા વરસાદને કારણે લોકો થયા પરેશાન. ડભોઈ શહેરમાં સવારથી જ વરસી રહેલા વરસાદને કારણે ડભોઈ નગરપાલિકા શોપિંગ અને ડભોઈ સેવા સદનમાં પાણી રોડ પર બે બે ફૂટ ભરાયા. ડભોઈ શહેરમાં જ્યારે કેટલીક સોસાયટીમાં એક એક ફૂટ જેટલા પાણી રોડ ઉપર ફરી વળ્યા છે. રોડ રસ્તા થયા પાણી પાણી, વાહન ચાલકો થયા પરેશાન. સવારે છ વાગ્યાથી બાર વાગ્યા સુધી એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. સિઝનનો કુલ તેત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. Story report by Lalbhai Bhathiyara.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.